આદિવાસી સમાજ ઘણો બધો આગળ છે. પહેલા આપણા આદિવાસી સમાજમાં ટુકડે ટુકડે આપણે રહેતા હતા. તમે વાત કરો બાબો રામ, બાબા રામ પહેલાના પણ સાઈ સબરી ભીલેડ એ ડાહી થઈ ગયેલી. બાબા રામને જન્મતા ત્રણ હજાર વર્ષ થયા, તો આદિવાસી કેટલા વર્ષનો હોય તમે નક્કી કરી નાખો. આદિવાસી એટલે આદિવાસી. આપણે બાબી સબરી ભીલેડના આપણે વંશ અલીરાજમાં અલિયો ભીલ, સોમનાથમાં સોમલો ભીલ, દિલ્હીમાં દલો ભીલ, અમદાવાદમાં અમદો ભીલ, અને આ મિત્રો બધા ચાંપાનેરનો ચાંપો ભીલ. આ બધા ભીલ રાજાઓએ આપણા પર અંગ્રેજોએ ચડાઈ કરી ત્યારે સોમનાથમાં સોમલા ભીલે મુગલોને એકલા હાથે લડાયેલા આપણે લડાઈ કરેલી. આદિવાસી એટલે આદિવાસી. સવારમાં કુકડો ત્રણ વાગે બોલે એટલે બધા જાગી જઈએ. એમ આદિવાસી જેવો કુકડો બોલે એવા આદિવાસી પણ બબકારી નાખવાનો. ખુમારી કામ બબકારી નાખીને ઉભા થઈ ગયો, પોતાના કામકાજે માટે નીકળી ગયો. બબકારીને કરિયાટીને ખુમારી હાથે મૂછો ચડાવીને આદિવાસી ફરવા જોઈએ. આદિવાસી હવે કોઈથી દીવાનો નથી. આપણી સંસ્કૃતિ છે. આપણે દુનિયાની અંદર આપણે મૂળ માલિક આ દેશના આપણે આદિવાસી છે. આવનારા સમયની અંદર જ્યારે કહેવાય છે કે માનગઢની અંદર ગુરુ ગોવિંદસિંહ આપણા ગુરુ અને અંગ્રેજોની સામે લડાઈ આ માનગઢમાં ઇતિહાસ કહે છે કે પંદરસો પંદરસો નહીં પણ આપણા પંદર હજાર થી ઉપર આપણા આદિવાસી આપણા સમાજ માટે મરી ગયા, શહીદ થયા, બલિદાન થયા. આપણા આદિવાસીની એકતા હવે મિત્રો જોવાય છે. સમય આવી ગયો છે, જાગવાની જરૂર છે. બધા આદિવાસી એક થઈને જાગી જો. કોઈ પણ મુશ્કેલી હોય, કોઈ પણ પ્રશ્ન હોય, આદિવાસી સમાજ આપણને અભણ અજ્ઞાન કહેવામાં આવે, પણ મિત્રો આપણે ભણી ગણીને આગળ આવો. અહીંયા યુવાન મિત્રો આખા તાલુકામાં જબરી બધી તાકાત છે, ત્યારે આપણો સમાજ એ આગળ લાવવા માટે આપણે બધા એક થવાની જરૂર છે. એટલે મિત્રો બધા એક થાય અને આદિવાસીઓ કોઈ હવે બીવાનું નથી. આપણો બિરસા મુંડા ભગવાન આપણા માટે અંગ્રેજો સામે લડ્યા અને હજારો આપણા આદિવાસી શહીદ થઈ ગયા. અઢારસો ને વીસ ની અંદર અંગ્રેજો સામે લડીને આપણા વાદી અંગ્રેજોને રાતાપણીએ રોવાનો વારો આવ્યો હતો. મિત્રો ફેર જોરદાર તાળીઓથી આપણા આદિવાસી ભાઈ માટે આપણે તાળીઓ. કેમ કે આદિવાસી કમ નથી, વર્ષોથી લડતો આવ્યો છે. તેરસો ને ત્રણ ની અંદર વિચાર કરો, તેરસો એટલે આજે દસ વર્ષ થયા, અરે દસ હજાર વર્ષ થયા. ત્યારે આપણા ચિત્તોડ ઉપર ચડાઈ થઈ, ત્યારે બધા મોગલો ઉપર ચડાઈ કરે ત્યારે રાજાઓ નાસી છૂટ્યા, ત્યારે એકલા હાથે આપણા આદિવાસી લડીને શહીદ થયા. મિત્રો આ દેશ માટે, આપણી પ્રજા માટે કોઈ લડતું આવ્યો તો આદિવાસી લડતો આવ્યો છે. બીજો કોઈ સમાજનો માણસ શહીદ થયો હોય તમે અત્યાર સુધી જાણ્યું નથી. તેની અંદર આદિવાસી એક તો આપણી એકતા જોઈને ભલભલાના હાથે પકડી જાય. કોઈ લગ્ન પ્રસંગ હોય ત્યારે પણ આપણે એક ગીત ગાતા હતા, માળ માના મરિયા મન વીણાયની વીણાયની, માળ માના મરિયા મન વીણાયની રે વીણાયની, વીણો વીણો કરો મન વીણાયની રે વીણાય. ત્યારે વહુ એમ કે સાસુ અમને મેળા મારે છે, ત્યારે વહુ એમ કે છે સાસુ મેળો મારે મન વીણાયની રે વીણાય.
સાસો મેળો મારે મન વેણાય નહીં રે મેળાય નહીં. એટલે આજે ભીલભાઈ આપણા આદિવાસી બધી એકતા કરીને આપણે જાગવાનો સમય છે. હવે નહીં જાગશું તો ક્યારે? આપણા બાપ દાદા મરી ગયા આપણા માટે. જંગલ જમીનમાં જળમાં આપણે ફળ ખાધા, આપણે વૃક્ષોના પાંદડા ખાધા, આપણે ખાવા માટે વેઠ કરી, અંગ્રેજોની ગુલામી વેઠી. ત્યારે બધા માત્ર વ્યસનો થોડાક બંધ કરી છોકરાને ભણાવો, છોકરાને ખૂબ ભણાવો. આપણા માટે ઘણી બધી ભણવાની તક છે. એટલે મિત્રો આપણે ભણી ગણીને આગળ આવીએ તો એક શિક્ષણથી બધો સમાજ આપણે કોઈ દબાવ નથી. અને મિત્રો ખૂબ ભણો, ખૂબ આગળ વધો અને વ્યસન મુક્તિ કરીને આપણે આપણા સમાજ માટે ઘણા બધા રિવાજો આપણે ખોટા કર્યા છે, ત્યારે થોડાક રિવાજો પણ આપણે દૂર કરીએ અને આપણો સમાજ આગળ આવે એના માટે આપણે બધાએ કામ કરવાનું છે. જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી.